નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સોનાના ભાવમાં આજે ઘટાડો થયો છે અને તે લગભગ 1100 રૂપિયા સસ્તું થયું છે. અગાઉ સોનાના ભાવ સતત વધી રહ્યા હતા અને દરરોજ નવા રેકોર્ડ બનાવી રહ્યા હતા. જોકે ભાવ ઘટ્યા પછી પણ 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 1 લાખ રૂપિયાની ઉપર જ છે. માત્ર એમસીએક્સ પર જ નહીં, પરંતુ સ્થાનિક બજારમાં પણ તેની કિંમતમાં ઘટાડો થયો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું છે અને સાથે જ જાણીશું આજે ચાંદીનો ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે વાત કરીએ દિવાળી સુધીમાં સોના ચાંદીના ભાવ ક્યાં પહોંચશે. બુલિયન વેપારીઓના મતે જે રીતે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવી છે, આવી પરિસ્થિતિ પહેલાં ક્યારેય જોવા મળી નથી. દિવાળી પહેલાં બજારમાં સોના અને ચાંદીના ભાવમાં વધુ ઉછાળો આવશે, જેના કારણે દિવાળી સુધીમાં સોનાની કિંમત 1,20,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને ચાંદીની કિંમત 1,50,000 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી શકે છે. જોકે આ સમયગાળા દરમિયાન ટ્રેડ ટેરિફ અથવા અન્ય કારણોસર ભાવમાં ઘટાડો થાય તો 2થી 3 હજાર રૂપિયાનો તફાવત જોવા મળી શકે છે, પરંતુ સોના અને ચાંદીના ભાવમાં વધારો થવો નિશ્ચિત છે. વેપારીઓ જણાવે છે કે સોના અને ચાંદીના ભાવ વધતા ઘટતા રહે છે, પરંતુ જે રીતે હાલમાં ભાવ દૈનિક ધોરણે વધી રહ્યા છે તેવું પહેલાં ક્યારેય જોવા મળ્યું નથી. પહેલાં 200થી 300નો સામાન્ય વધારો જોવા મળતો હતો, પરંતુ હવે દરરોજ 1000થી 3000 સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે બજાર પણ પ્રભાવિત થયું છે. આ જોતા નજીકના ભવિષ્યમાં સોના અને ચાંદીના ભાવ ઘટવાની શક્યતા બહુ ઓછી છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 133 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1064 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1330 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 13,300 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,33,000 રૂપિયા છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં ગઈકાલની સરખામણીએ 1000 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8337 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 66,696 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 83,370 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,33,700 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 900 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તો મિત્રો, હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,190 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 81,520 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,900 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,19,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 1000 રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,117 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 88,936 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,11,170 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,11,700 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 1100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.